મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. મસ્ત મજાની સવાર થઈ ગઈ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, ચા પાણી કરી લીધા. ને અહીંયા ક્યાંક શેરડી હરગાવી છે ને, એનું બધું કાળું કાળું ઉડીને આવે છે. સૂર્ય દાદાના દર્શન તમને કરાવું. એ સૂર્યનારાયણ આટલે બધા ઉપર આજ ચડી ગયા છે. બહુ મોટો મોટો થોડોક બ્લોક, બહુ મોડો એટલે હવે ઉનાળો આવી ગયો છે મિત્રો, એટલે તડકો તરત થઈ જાય. હજી 8 વાગે છે, 8 વાગે આમ બ્લોગ ચાલુ કરતા તડકો થઈ ગયો. એ આપણે બ્લોગ અહીંયા આવીને ચાલુ કર્યો છે. એવું છે. મેડમ તો હા બેઠા છે, શું કરે છે તમને મેં બતાવું કદાચ. આ અહીંયા દૂરથી દેખાય તો સારું. તો નાળિયેર પીવે છે લાગે, બહુ દૂર છે એટલે બોલે સંભળાય નહીં એવું છે, નાળિયેર પીતી છે. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, આપણે મળીએ પછી. મિત્રો છે ને, હું ભાત સાફ કરતો હતો, સ્વિમિંગ પુલ સાફ કરીને પાણી ભરાતું કરીને આવતો રહ્યો છે. એ બાજુ જાઉં તો તમને બતાવું, સાફ કરતો હતો એ બ્લોકમાં નહોતું લીધું. ને આ ઓસરી સાફ કરી નાખી છે, મસ્ત ધોવાઈ ગઈ છે, પણ આમાં શેવડી હરગાવે ને એનું આ કાળું કાળું બહુ પડે છે. ને આ કાટ લાગી ગયો છે, એ તો નીકળે નહીં. ને અહીંયા જો આ ક્લીન કરી દીધું છે. ને અહીંયા દક્ષા આમ વાળે છે, જુઓ ને બહુ કચરું છે તો આમ વાળે છે એ.
પવન આ બાજુ આવે ને ધૂળ બહુ આવે.
હા.
હાય મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે વારવાનું કામ હવાના કરીએ છીએ, હજુ પતતું નથી. પેલા પોતા માર્યા હતા, ગ્રાઉન્ડ સાફ કર્યું હતું.
આ ગ્રાઉન્ડ ક્લીન કર્યું, પાછું હતું એમને એમ પડી ગયા પાન.
અને પાછા પાન પડી ગયા, પવન આવે એટલે પડી જાય. અહીં વારે ને પવન આવે એટલે પાછા ખેરી નાખે પાન, એવું છે ને. આ બાજુ બહુ ખરાબ હતું તો આ બાજુ સાફ કરી નાખીએ આપણે, મસ્ત લાગે પછી ચોખ્ખું.
માહિત જોવો ને, સ્વિમિંગ પુલમાં નાય હોત લે.
અને આ રસ્તો છે એટલે ગાડીઓ બહુ જાય ને એટલે ધૂળ બહુ આવે અહીંયા નથી છોકરા.
રસ્તો ખોદી નાખેલો છે ને એટલે
હા,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
આ ટોકામ નાતા હતા.
જય જહાર, શુભ સવાર.
સ્વિમિંગ પુલમાં, સ્વિમિંગ પુલમાં નાંદુ. હજી કપડાં નથી બદલેલા, બદલવાના હે. વાઇફર ઓલી આંગળી વાગી જાય, એ વાઇફર તૂટી ગયું છે. લાઈ અહીંયા એ વાઇફર મિત્રો છે ને તોડી નાખ્યું હતું, તૂટી જાય ને, આ આવું આવે એટલે તૂટી જાય.
આ ભાંગી ગયું છે. થોડુંક તૂટી ગયું એટલે.
તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, આપણે કામ કરીએ પછી મળીએ.
તો આપણે છે ને સફાઈ કરતા હતા એ જો આટલો ઢગલો વાર દીધો, બપોર પછી આવ્યા છે. અને આ બધું બહુ ખડ છે ને આપણે હાથે હાથે ભાજી વેણીએ. જો ચાંદ તાંદલિયાની ને એટલે મેથી છે આમાં, જો મસ્ત મસ્ત તાંદલિયો છે. જો ખડ ભેગો છે, થોડો થોડો છે આમાં. આ ઠેઠ અડધે પારેથું નીંદવાનું છે અને આમ ધાના છે આગળ. અને અશ્વિન દવા મારે છે, જો દવા મારે.
એ દવા મારે છે કે દૂની દવા મારી નથી તો રીંગણ બહુ હળી જાય. તો રીંગણમાં દવા મારે છે. આમથી મારતા મારતા આવ્યા તુવરમાં ઠેઠ, આમથી મારતા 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 આવ્યા. આમ બધે જો રીંગણા બહુ હળી જાય, કંઈ ખાવામાં કામ નહીં આવે એટલા મસ્ત પાછા રીંગણા ને હળી જાય. જો રીંગણા જો કેટલા લાગ્યા છે, જો હળી જાય આવા નાના નાના મસ્ત ગુલાબી રીંગણા, બહુ મીઠા હોય ને એટલે હળી જાય. અને મોટો પંપ છે, ઓલો પંપ તો બીજા ભાઈ લઈ ગયેલા છે, એટલે ઓલો આંબામાં છાંટવાનો છે ને એ પંપથી દવા મારે છે જો. અને માહી અમારે શું વાહે વાહે ફાફા મારે છે જો. માહીમને આજે રજા હતી ને શિવરાત્રિની, નહીં?
શિવરાત્રીની રજા.
હા, શિવરાત્રિની રજા હતી તો એને પંપ પૂરો થઈ ગયો જો.
લાલ લાલ ટામેટું.
ટમેટા પાકી ગયેલા છે પણ હજી હારા નથી પાકેલા જો.
હજી કાચા છે થોડા થોડા.
કાલ ઉતાર્યા હતા રીંગણા, રીંગણા કાલ ઉતાર્યા હતા નહીં?
કાલ ઉતાર્યા છે.
વાસ તો મોટા થઈ ગયા જો. એવું છે બધું મિત્રો. તો મિત્રો આપણે ફટાફટ ચાલો નીંદવા માંડીએ ખાઈએ ખા. અને હસીને દવા મારે છે ને દવાનું મારવાનું કામ કરે ને પાછું પાણી મેકવાનું છે એમાં. તો હમણાં નાકા કાપવાના છે, એ કહે છે નાકા કાપ દે, પણ આપણે ઘડીક નીંદીએ પછી કાપીએ, કાં તો એ કાપી દે, પણ આપણે ફટાફટ ખેડવાનું છે, પાછું ચોખ્ખું કરી નાખીએ. બી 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 બધું પડી જવાનું જો, પાકી ગયેલા છે ઓલા, એટલે આપણે નીંદી કાઢીએ કાપી નાખીએ પછી ખેડી નાખશું. કન્ટિન્યુ બ્લોકમાં રહેજો મિત્રો. અમારા છોકરા જો મેગી બનાવીને વાડીમાં લઈને આવ્યા જો, ખાવા બેસી ગયા છો. મેગી કોણ બનાવી? માહી. જો માહી બનાવી અમારે મસ્ત મસ્ત મેગી. જો
પપ્પા भी બનાવી, મેં भी લઈ જાઓ.
બધા થોડા બનાવતા હોય કે એક જ જણ બનાવે ને ગમે એ.
ને ટામેટો ને ડુંગળી ભૂલી ગયા નાખવાનું.
કાપીને મૂકી એવી ને એવી રીજી કે માહી બધું સુધાર્યું માહી કાંદા ને એવું તો ભૂલાઈ ગયું.
પછી હાંજે નાખ દેવું.
હવે ઈદું અમારે જો મસ્ત ગરમી ગરમી થઈ ગઈ,
મસ્ત લાગે.
મસ્ત લાગે.
હા,
પીને મસ્ત લાગતી છે
મસ્ત લાગે.
એવું છે મિત્રો. ભૂખ લાગી છે છોકરાને તો મેગી લઈ આવ્યા અને નીચે ઢોળાઈ જવાનું. જો હરખું મૂકો થારી.
મસ્ત લાગે.
પાણી આવે રીંગણીમાં, મેં ખોલું છું જો પડી ગઈ છે. ને આજ તો લસણ કાપવું છે, ધાણા કાપવા છે, મેથી કાપવી છે, એવું બધું કાપવું છે.
એ સમજ ગયું.
દક્ષા કે ભજીયા કરી આજ કે શરદી થઈ ગઈ છે, કંઈ ગમતું નથી તો ભજીયા કરીએ. અને છોકરા જો અંધારું થઈ ગયું છે. પ્રિયા અહીંયા રમે છે હમણાં. એ શું કરે પિયો તું? હે ઓય, શું કરશો
એ હવે શું
અહીંયા? હું હે લ્યો, કેરેટમાં ગોદડી લઈ આવીને કેરેટમાં પાથરીને બે બેઠા અલગ અલગ કેરેટમાં. એક અહીંયા બેઠો શરદી કાઢીને, એક અહીંયા છે.
હવે નવી થી આજ કરી.
હા, આમ છે મિત્રો, એવું છે મિત્રો. અને દક્ષાને આમ ગયા છે, જમીને ઊભા થઈ ગયા, બહાર બેઠા છે, પણ મચ્છર બહુ પડે ને તો મચ્છરની અગરબત્તી હરગાવી. એટલે જુઓ ને, મચ્છરની અગરબત્તી હરગાવે તો મચ્છર જતા રહે એની સ્મેલથી. મેડમ અહીંયા બેઠા છે,
જમીન બેઠા છે અહીંયા અને અમારા વેદાંશ ઊંઘે છે,
ઊંઘ આવી જવાની છે એને હવે. બપોરે ઓછું ઊંઘે ને એટલે.
ઊંઘ આવે છે. 10 વાગી ગયા છે, ઊંઘવાનું છે હવે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નવા વિડીયો સાથે બધા. Bye bye.